માતૃદેવો ભવ. આજે હેપી મધર્સ ડે એટલે કે માતૃદિવસ છે, તો આજે તમામ માતાને મારા વતી માતૃદિવસની શુભકામનાઓ. આજે મારે વાત કરવી છે, માતૃદિવસ એટલે આપણી માતાને પ્રેમ જતાવવાનો દિવસ, પ્રેમ કરવાનો દિવસ અને પ્રેમ અને સ્નેહની વાતો કરવાનો દિવસ. ત્યારે મારી માતાને કહેવા માગું છું કે સાંભળો, હું બેઠો છું વિદેશમાં, મને આશીર્વાદ આપજે તારા સ્નેહનો. આપણે રોજ વિડીયો કોલમાં વાત તો કરીએ છીએ, પણ કાંઈ કામ હોય તો કહેજે, હું આવી જઈશ 24 કલાકમાં. હું પૈસા કમાવા આવ્યો છું વિદેશમાં, અહીં તારી યાદ આવે છે મને દરેક કામમાં. મેં જાતે બનાવેલી મીઠાઈ, અથાણા હું ખાઉં છું ત્યારે યાદ આવે છે તારી. અને વિશેષ સવાર પડે અને વાળમાં તેલ નાખવાનું થાય ત્યારે એમ થાય છે કે તારા જેવું તેલ કોણ નાખી આપશે. ત્યારે હંમેશા મારી ચિંતામાં રહેતી માતા, મારે કહેવું તો ઘણું છે, વાતો ઘણી કરવી છે પ્રેમની, પણ વિદેશમાં સમય જ ક્યાં મળે છે? આજે સમજાય છે કે ઘર ચલાવવું ઘણું અઘરું છે. કહેવા તો ઘણું માંગુ છું, ઘણી બધી વાત કરવી છે, ત્યારે એક કહેવતમાં જણાવી દઉં છું. આત્માના સંબંધોની આ ગહેરાઈ તો જુઓ, વાગે છે અમને અને બૂમો પાડે છે માં. અમે ખુશીઓમાં માતાને ભૂલી જઈએ છીએ, પણ જ્યારે મુસીબત આવી જાય છે તો યાદ આવે છે માં. વાત તો ઘણી કરવી હતી પ્રેમની, પણ એમ થાય છે મારા વગર ત્યાં તું બેઠી બેઠી રડવા લાગીશ. એટલે છેલ્લે, જેમ કૃષ્ણ ભગવાનની માતાને બે દીકરા હતા એમ તારે બે છે, હું વિદેશમાં અને એક તારી સાથે. પણ યાદ રાખજે કે જ્યારે તું કહીશ કે આશીષ આવતો રે પાછો, મારે તારી જરૂર છે, તો ત્યારે ચોક્કસથી હું 24 કલાકમાં તારી પાસે હોઈશ. બસ આટલું જ. તારા ચરણોમાં વંદન. જય માતાજી.